હેલો my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે આવી ગયા વાડીએ ને વાડીએથી વ્લોગ કરી દીધો ચાલુ. તો આપણે છે ને એક મહિનો તો આ કામકાજ આપણે બધું ચાલુ. જો આપણે આ દાંતડી ભેંસ પણ વિયણી છે અને આ ભેંસ પણ વિયણી છે, તો બે બે પાડિયું નવી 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 પાડિયું આવી ગયું છે, નવા મેમ્બર. અને હવે કાબરને પણ આપણે ઘરે રાખવા. અને આ જો એક ચરવા મૂકી હતી ને એને પણ આપણે કાલે લઈ આવ્યા પાછી. અને આજે ઘણા દિવસ પછી વ્લોગ બનાવવું તો જો આ બધાને હે ને બદલાવી અને કમ્પ્લીટ કરી દીધા હે. બધાને જો લીમડા હેઠે પાણી પીવડાવી અને બાંધી દીધા હે. અને આપણે જવાનું છે એક મગફળીની ચાર ભરવા માટે. તો હમણાં થોડી વારમાં ટ્રેક્ટર આવે, ટ્રેક્ટરની રાહ જોઈએ. ભરત અને રમેશ બે ભાઈ આવે છે અને કમા કાકા આવે. તો આપણા એરંડાનું કંઈક વ્યૂ આવું આવે અને લચકો પણ પીવડાવી દીધો છે. અને ભરતને રમેશ બે ભાઈ ટ્રેક્ટર લઈને આવે તો આપણે ટ્રેક્ટરની રાહ જોઈને બેઠા છીએ અને કમા કાકાને બોલાવી લીધા છે. તો કમા કાકા આવે છે અને અમારે ચાર જણાને જવાનું છે. તો મિત્રો, અમારું ટ્રેક્ટર આવી ગયું છે અને હું ને કમા કાકા બે ટોલામાં બેસી ગયા છીએ અને ભરત અને રમો બે ઘોડામાં બેસી ગયા. જો, અને અમે ઘરેથી નીકળી ગયા છીએ. તો હવાર હવારમાં જો એકદમ ઘરેથી હું ને કમા કાકા અને રમો અને ભરત ચારે નીકળી ગયા છીએ અને અમે જવાનું છે. હેલો મિત્રો, તો જો અમે ઘરેથી ટ્રેક્ટર લઈને જતા હતા ને તો વચ્ચે અમને હે ને દીપાના પોપટ કાકા અને રસિકભાઈ બે મળી ગયા. એમાં પોપટ કાકા તો વિડીયો ચાલુ હોય ને એમાં તો મસ્ત મજાનો ડાન્સ કરવા માંડી જાય, કેમ કે હવાર હવારમાં એમની મોજ જ કંઈક અલગ છે. તો આ હે ને પોપટ કાકા દીપોજી હે ને દીપાના નાના કાકા હે. તો મિત્રો, અમે અહીંયાથી નીકળ્યા ને અહીંયા કન જો અહીંયા સોલાર કંપની બની રહી છે, નવી સોલાર કંપની. તો જો અહીંયાથી આ ડીશો પણ લાગી જઈ છે ને કેટલા બધા થાંભલાને એવું પડ્યું ને જાત જાતના અહીંયા મશીન પડ્યા છે. અહીંયા જો સોલાર કંપની બને છે અને અમે બીજા પણ બે માણસોને ડ્રોપ કરી લેતા છે જાવ. તો મિત્રો, અમે હે ને હાઈવે રોડ ઉપર ચડી ગયા. જો વારાઈ હાઈવે રોડ ઉપર અને હાઈવે રોડનું કંઈક આવું વ્યૂ છે અત્યારમાં. જો સવાર સવારમાં સવારના 8:30, 7 વાગ્યા છે, 7, 7, 7:30 જેવું થઈ ગયું છે. અને અમે ઘરેથી નીકળ્યા ચા પીને અને અહીંયા પહોંચી ગયા હાઈવે રસ્તા ઉપર. તો આનું કંઈક વ્યૂ આવું છે જો.
તો મિત્રો, અહીંયા હે ને હવે સવાર સવારમાં જો ચા પીવે છે અને બકરા. મિત્રો, અહીંયા જો વજન કાંટો છે ને, અહીંયા અમારે વજન કાંટો ટ્રેક્ટરનું વજન કરવાનો છે. તો જો ટ્રેક્ટરનું વજન કરે ને જો રેલગાડી એમનું છે ને ચાલુ કરી દીધું. જો અહીંયા ટ્રેક્ટર ઉપર જાય છે વજન કાંટો વજન કરવા માટે. ઉતરી જાઓ આપણે. ઉપર અમે ઉતરી જાય એટલે અમારો તો વજન ના થાય. વજન કાંટો કરવાનો, કમા કાકાના વજન કાંટો કરી નાખો. જો ટ્રેક્ટર વજન કાંટા ઉપર લગાડી દીધું છે, ત્યાં જોવે છે એમ. જો અહીંયા રેલગાડીનું વજન કરવાનો, ખબર હે ને? તો અમે હે ને જ્યાં મગફળીની સાર ભરવાની છે ને ત્યાં પહોંચી ગયા છે. જો અહીંયા મગફળી ભરાય છે, આમ સાઈડમાં હાલર પણ હાલે છે અને આપણે જવાનું છે આ બાજુ. જો અહીંયા મગફળી ભરાઈ રહી છે, 4-5 ભાઈ છે ને મગફળી ભરે છે. આ ખેતરમાં હજુ કામ ચાલુ છે ને આપણે પેલો ઢગલો દેખાય ને ત્યાં જવાનું છે, ત્યાંથી ભરવાની છે. તો અહીંયા હજુ પણ ખેતરમાં કામ ચાલુ જ છે ને આપણે આ બાજુ ટ્રેક્ટર જવા દેવાનું. જો સામે ઢગલો દેખાય અહીંયા, જો ભરત એ બાજુ ટ્રેક્ટર લઈ જાય છે. મિત્રો, આપણે ટ્રેક્ટર છે ને આટલું ભરાઈ ગયું છે, કેમ કે કોઈ હતું નહીં ને એટલે અમે 4થી 5 જણા હતા એટલે મારી થોડીક જરૂર પડતી હતી. આપણે પછી ભરીને પછી વીડિયો બનાવવાનું ચાલુ કર્યું. તો અહીંયા મગફળીનો ઢગલો પડ્યો, સામે જો માલિકની બેઠા છે અને આ છોકરાઓ છે ને સિંગદાણા વીણે છે. જો મસ્ત મજાના છે ને એકદમ જે સિંગદાણા પડા હોય ને એ વીણે છે. અને અહીંયા જો આ લોકો ખૂંદે છે અને અહીંયા પાણી ને બીડી ને એવું બધું ચાલુ છે. કમા કાકા બીડી ચા પાણી પીવે છે, બેઠા છે, હજુ આરામ કરે છે. અને આ લોકો જો એકદમ ખૂંદી ખૂંદીને ભરવાનું છે. અને અહીંયા જો આ મગફળીનો ઢગલો પડ્યો છે અને આ છોકરા છે ને આ ઢગલો મોટો મગફળીનો છે અને આ છોકરાઓ જે સિંગદાણા નીકળેલા હોય ને એ મગફળીના બીજ દાણા એ વીણે છે. જો એકદમ મસ્ત મજાના તડકો પણ લાગી રહ્યો છે છોકરાઓને અને તો પણ સિંગદાણા વીણે, કેમ કે ખાવાની કંઈક મજા આવી જાય. અને આ આપણે આટલો ઢગલો ભરી નાખ્યો છે અને આ લોકોને કામે લગાડી દીધા. જો આ લોકોને જેટલું ખૂંદી અને ભરવું હોય એટલું ભરવાની છૂટી છે કે તમારે જેટલું ભરવું હોય એટલું ભરી જાઓ એમ. તો આ ત્રણ લોકો ખૂંદવા ઉપર ચડી ગયા. આપણે ટ્રેક્ટરની અંદર જો ડીઝલ થઈ રહ્યું હતું તે ટાંકી ફૂલ કરાવી દઈએ. ડીઝલ થઈ તો નહોતું રહ્યું, પણ આપણે ઘરે આવવાનું હતું ને એટલે વળતા પેટ્રોલ પંપે આવ્યા એટલે ટાંકી ફૂલ કરાવી દે, કેમ કે કાલે સવારમાં ને ખેતરે જવાનું હોય એટલે એ લોકોને ફરી બીજી વાર લેવા ના જવું પડે એટલે ટાંકી ફૂલ કરી દીધી.